નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના પ્રાંત અધિકારીને પુરવઠાનો ચાર્જ મળતા તેઓએ સુરેન્દ્રનગર મહેતા માર્કેટમાં ફરિયાદના આધારે રેડ પાડી હતી. ભેળસેળયુક્ત અને એક્સપાયર્ડ ડિસ્કો તેલનું વેચાણ થતું હોવાની ફરિયાદો લાંબા સમયથી ચાલી આવતી હતી. તો આ ફરિયાદોનો અંત લાવવા ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને પ્રાંત અધિકારી સિંગમ હરેશ મકવાણાએ રજાના દિવસે પણ આશ્ચર્યજનક રીતે ધડાકેદાર રેડ કરી અને તેલ માફિયાઓના પગ નીચેથી જમીન ખસેડી દીધી. મહેતા માર્કેટમાં આદરેલી આ તપાસ દરમિયાન વેપારીઓમાં નાસભાગનો માહોલ સર્જાયો, ત્યારે ઘણા વેપારીઓએ રેડની ભનક મળતા જ દુકાનો બંધ કરી નાસી છૂટવાનો પ્રયાસ કર્યો, પરંતુ મકવાણાની ટીમે કોઈને બક્ષ્યા નહીં. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, પુરવઠા અધિકારી અને મામલતદારની ત્રણ ટીમો સાથે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નાસી ગયેલા વેપારીઓને ફોન કરીને બોલાવવામાં આવ્યા અને દુકાનો ખોલાવી તપાસ કરવામાં આવી. જે દુકાનદારો ન આવ્યા તેમની દુકાનોને સીલ બંધ કરી દેવામાં આવી. આ રેડ દરમિયાન એક્સપાયરી વગરના તેલના ડબ્બાઓ ઝડપાયા અને જે લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે તેમ હતા. ઘણા વર્ષોથી તેલ માફિયાઓ પુરવઠા વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને પોલીસની મિલીભગતથી આ ગેરકાયદેસર કામગીરી ચાલતી હોવાની ચર્ચાઓ હતી. જોકે સિંગમ હરેશ મકવાણાએ આ માફિયાઓ પર નિશાન સાધી કડક કાર્યવાહી કરીને લોકોના આરોગ્યની ચિંતા કરી. આ રેડ બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને ગેરકાયદેસર વેચાણ કરનારાઓ સામે કડક કાનૂની પગલાં લેવામાં આવશે તેવી અપેક્ષા છે.
દરેક વેપારીએ જે વેપારીઓ માટેનો કંટ્રોલ ઓર્ડર છે 1977નો, ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ તમે ઉભા રહો ને.
એ પછી પાછો બંધ થયો હતો.
હાજી સર,
ગુજરાત વેપારીઓ આવશ્યક ચીજ વસ્તુ વેપારીઓના નિયમન કરવા બાબતનો હુકમ 1977 કે જે પુરવઠા વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ છે અને એ હુકમ અસ્તિત્વમાં છે.
બરોબર. હાજી,
એની અંદર જુદી જુદી કંડિકાઓ છે. એની અંદર વેપારીએ પોતે જ્યારે દુકાન ખોલે છે ત્યારે ઉઘડતો સ્ટોક દર્શાવવાનો હોય છે. વેપારીએ ફરજિયાતપણે બિલ આપવાનું હોય છે, ખરીદીના બિલો નિભાવવાના હોય છે, વેચાણના બિલો નિભાવવાના હોય છે. જે સ્ટોક છે એ સ્ટોક અહીંયા પ્રદર્શિત કરવાનો હોય છે, ભાવ પણ પ્રદર્શિત કરવાનો હોય છે કે આ તેલના ડબ્બાના આટલો ભાવ છે, આનો તેલનો આટલો ભાવ છે. એ ભાવ અહીંયા ગ્રાહકો જોઈ શકે તે રીતે પ્રદર્શિત કરવાનો હોય છે. પછી ભરતીયું જે આપવાનું હોય છે એ ભરતીયું પણ ફરજિયાત આપવાનું હોય છે. આવી જુદી જુદી જોગવાઈ છે.
તો આમાં કેટલું પાલન આ લોકો નથી કરતા એવું આપ કહી શકો સર?
આની અંદર તો પહેલો તો સ્ટોક રજિસ્ટર જ નિભાવેલું નથી કે જે ડેલી સ્ટોક રજિસ્ટર હોય છે.
આ રહ્યું સ્ટોક રજિસ્ટર છે.
ભાઈ તમારું નથી, અમારી જનરલ વાત છે. તમે ઊભા થઈ જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવતા રહો, જાઓ, બરાબર છે.
હાજી સર,
આની અંદર વેપારીઓ પહેલું તો જે સ્ટોક ક્યાંથી ખરીદી કરી છે, ખરીદીના બિલો નથી હોતા, જેને ઇનવોઇસ કહેવાય છે.
સ્ટોક રજિસ્ટર.
જે ખરીદી કરીને જે જથ્થો લાવવામાં આવે છે એ સ્ટોક રજિસ્ટર નિભાવવાનું હોય છે, એટલે એ સ્ટોક રજિસ્ટર નથી હોતા. પછી એ જથ્થો કોને વેચ્યો છે એ અંગેના વેચાણ અંગેના બિલોની એક બે કોપી બનાવવાની હોય, એક ગ્રાહકને આપવાની હોય, એક પોતાની પાસે રાખવાની હોય છે, જેથી જથ્થાનું મેળવણું થઈ શકે.
બિલો પણ નથી હોતા. એ લોકો પોતાને બચવા માટે આ કરતા હોઈ શકે, બરાબર ને સર?
બરાબર? હા, એ બની શકે. બરાબર છે.
સાહેબ, ઠેઠ ચોટીલાથી 80 કિલોમીટર અહીં સુધી દૂર તમે આ નકલી ભેળસેળ તેલ પકડવા માટે આવ્યા, શું કહો છો?
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ડીએસઓનો સ્ટાફ તેમજ ફૂડ એન્ડ ડ્રગ સાથે મળી અને મામલતદાર કચેરીઓની પણ જુદી જુદી ટીમો આજે મહેતા માર્કેટની અંદર જે તેલનો જે વેપાર થઈ રહ્યો છે એની અંદર ભેળસેળવાળું કેટલું છે, એક્સપાયરી ડેટવાળું કેટલું છે, પછી જે 1977નો કંટ્રોલ ઓર્ડર છે એની કેટલી જોગવાઈઓનું પાલન થાય છે, રજિસ્ટરો નિભાવે છે કે નહીં, સ્ટોક પત્રકો નિભાવે છે કે ઉઘડતો સ્ટોક બતાવે છે કે નહીં, ભાવ દર્શાવે છે કે નહીં, જેવી તમામ બાબતો જે વેપારીઓને લાગુ પડે છે એ બાબતને લઈને તપાસ ચાલી રહી છે. હાલ આ જે ટ્રેડર છે એ ટ્રેડર્સને ત્યાંથી, કયું ટ્રેડર છે?
ગૌરવ,
ગૌરવ ટ્રેડર છે. ગૌરવ ટ્રેડર્સને ત્યાંથી આશરે લગભગ 50થી 60 ડબ્બા જેવું છે એ તેલ એક્સપાયરી ડેટવાળું મળી આવેલ છે અને એ અંગેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ
આશરે કેટલું તેલ હશે પકડવાનું? સર, અગાઉ પણ અહીંયા તેલમાં વારંવાર રેડો કરેલી, એ તેલ તપાસ અર્થે બહાર ગયેલું અને તે ફેલ થઈને આવે છે, જેથી કરીને આ ખનીજ માફિયા ભેળસેળ બેફામ કરે છે.
જી જી
તો આ તેલ બાબતે તમે?
ના, આ જે એક્સપાયરી ડેટવાળું છે એ તો સીધું જ ડિસ્કાર્ડ જ કરવાનું થાય, બરાબર છે.
રાઈટ, બરોબર.
એટલે આની અંદર તો આ જે તેલનો છે એ તેલનો નાશ જ કરવાનો થશે.
બીજું, વઢવાણ જીઆઈડીસીમાં 10 તેલની ભેળસેળવાળી મિલો ચાલી, એ બાબતે શું કહો છો?
એ દરેકની તપાસ કરવામાં આવશે. જ્યાં પણ તેલ રાખે છે અને તેલની અંદર જે પણ કોઈ ભેળસેળ કરતા હશે ત્યાં હું યસ, બધી તપાસ થશે, પગલાં ભરવામાં આવશે.
લોકોના સ્વાસ્થ્યને નુકસાન પણ કરે, કડક પગલાં ભરશો?
રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.